સાતસો પચાસની કૂપન સભાસદોને આપવા માટે નક્કી કરવામાં આવ્યું છે સાથે જ બેંકમાંથી મોટી રકમનું ધિરાણ લઈ સમયસર ચૂકવી દેનાર તમામ સભાસદોનું સન્માન કરી તેઓનો પણ મંચ પરથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સભામાં એજન્ડાના તમામ કામોને સર્વાનુમતે મંજૂરી સાથે ચેરમેન ગૌતમભાઈ વ્યાસના અધ્યક્ષસ્થાને મળેલી સભા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ હતી વાર્ષિક સાધારણ સભાની સાથે સાથે બેંક દ્વારા રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સરદાર હોસ્પિટલના બ્લડ બેંકના સહયોગ સાથે યોજવામાં આવેલા રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી એક ઉત્તમ ઉદાહરણ પણ પૂરું પાડ્યું હતું મિત્રો વ્યાસ ચેરમેન ચેરમેન તરીકે આજે અમારી 50મી વાર્ષિક સામાન્ય સભા પૂર્ણ થઈ છે એ નિમિત્તે મારે આ સ્કીમના માધ્યમથી મારા ગ્રાહકો સભાસદો શુભેચ્છકો અને મિત્રોને સંદેશો પચાવવો છે કે પચાસ વર્ષ નાગરિક સહકારી બેંકે ખૂબ સારી રીતે પાંચ શાખાઓ ખોલી છે પાંચસો કરોડ નો બિઝનેસ કરે છે અને આગામી પાંચ વર્ષની અંદર એક હજાર કરોડ ના ને સંકલ્પ સાથે અમે આગળ વધી રહ્યા છે આ નિમિત્તે પચાસ વર્ષ દરમિયાન અમારી બેંક ને સેવા આપનાર માનનીય શ્રી ભગવતીભાઈ માનનીય શ્રી છોટુભાઈ તથા અમારા હીરાભાઈ દયાભાઈ પટેલ ભાવુભાઈ મંગુભાઈ પટેલ નગીનભાઈ ચૌહાણ જેવા બધા કર્મ માણસો અમારી વચ્ચે આજે નથી એ બધાના સહયાગને હું યાદ કરું છું અને જે સમર્સદોએ આ નાગરિક સરકારી બેંકના વિકાસની અંદર સહયોગ આપ્યો છે તે તમામ તેઓ આભારની લાગણી વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં આવી જ રીતે સહકાર મળતો રહે અને આપણે સહકારી ના માધ્યમથી સરકાર છે સમૃદ્ધિ બના છે એવું જે પ્રધાનમંત્રીશ્રી નું કલ્પના છે એને ચરિતાર્થ કરવાની અંદર તમારા બધા નો સહકાર મળી રહે એવી અપેક્ષા રાખું છું આગામી વર્ષોની અંદર અમે સાંસ્કૃતિક કાર્યક્રમો દ્વારા અને સીએસઆર પ્રવૃત્તિ દ્વારા લોકોને આર્થિક સહયોગ અને સામાજિક વિકાસ ની પ્રવૃત્તિઓ પણ કરી થઈ ગયા છે જે આપણે માટે આનંદ અને ગૌરવની લાગણી છે અને આ નાગરિક સહકારી બેંક વધુ ને વધુ લોકોની સેવા કરે અને કામ પૂરવા પરમાત્મા નો આશીર્વાદ લે એવી ભારત પ્રશાંત પટેલ એબી ફોર્ટી એટ ન્યૂઝ બારડોલી